ખરેખર માતા જેવું ધારે તેવું વિશ્વને બનાવી શકે છે. Miss, may I come in?
Yeah.
Miss, I am Nancy, Thomas' mother.
Oh, Thomas Alva Edison.
Yes, miss.
Look, Missus Nancy, તમારો આ છોકરો એકના એક વર્ગમાં ત્રીજું વર્ષ કાઢે છે. Three years. Why? Because એ ભણવામાં સાવ ઠોઠ છે. એને ભણવાની કોઈ ધગશ જ નથી. એ જીવનમાં કશું જ નહીં કરી શકે. Is absolutely nothing.
Miss, હું સમજુ છું કે એ ભણવામાં થોડો નબળો છે, પણ એનો અર્થ એ નથી કે જીવનમાં કશું નહીં કરી શકે.
How is it possible, Missus Nancy? Look at his result, Missus Nancy. He is absolutely nothing.
I know his result is little poor, પણ મને આશા છે, કેમ કે હું એની માં છું.
See, Missus Nancy, તમારો આ બાળક મંદબુદ્ધિનો છે, you know.
Please, ma'am, don't talk like that. Thomas is a very clever boy.
Please તમે એને અમારી સ્કૂલમાંથી લઈ જાઓ, કારણ કે એ અહીંયા ભણવા માટે લાયક નથી.
પણ મિસ, હું એને ક્યાં લઈ જઈશ?
It's your problem, Missus Nancy.
Okay, so that's my problem.
Of course, Missus Nancy.
Okay, fine, miss, then I solve it. Let's go, Thomas.
Mom, mom, ટીચરે શું કીધું?
બેટા, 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 પ્રિન્સિપલે છે ને એમ કીધું that you are a very clever boy અને એ લોકો પાસે તને ભણાવી શકે એવા કોઈ ટીચર જ નથી, એટલે આજથી તારી મોમ જ તને ભણાવશે. આપણું ઘર જ તારી સ્કૂલ ને તારી મોમ જ તારી teacher. Okay?
Okay okay.
Let's go. Thomas, બેટા, આ તું શું કરે છે?
આ ખુલતું નથી.
જો, આને આમ કરીશ ને એટલે ખુલી જશે, હો ને?
હા, બસ એમ જ કરજે.
ખુલી ગયું.
અરે વાહ, સરસ. A word for here is a prefix.
The word here is a prefix.
Very good. બેટા, તું જરૂર આગળ વધીશ, બહુ મોટો વૈજ્ઞાનિક થઈશ.
મોમ, તને એમ કેમ લાગે છે કે હું મોટો વૈજ્ઞાનિક થઈશ? લોકો તો મને કામવાળો સમજે છે, કચરા પોતું કરાવે છે.
એટલે જ મને એવું લાગે છે.
શું કીધું મોમ?
કાંઈ નહીં બેટા, તને યાદ છે આપણે પેલા બહુ મોટા વૈજ્ઞાનિક અંકલ પાસે ગયા હતા અને મેં તેમને કહ્યું હતું કે મારા થોમસને સંશોધન કરતા શીખવાડો, ત્યારે તેમણે તારા હાથમાં ઝાડુ આપી દીધું હતું, તેની જ વાત કરે છે ને?
હા મોમ.
પણ તું ત્યારે ઝાડુ મારતો હતો ત્યારે તેઓ તને વારંવાર જોતા હતા અને ખરેખર તે એવી રીતે ઝાડુ માર્યું કે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા.
હે મોમ?
હા બેટા, અને ત્યારે તેઓ બોલેલા કે આટલી નાની ક્રિયામાં પણ જે આટલી ચીવટથી, એકાગ્રતાથી અને લગાવથી કાર્ય કરે છે તે બહુ મોટા વૈજ્ઞાનિક બનવાના લક્ષણ છે.
Really mom?
Yes બેટા.
મોમ, હું ઠોઠ તો નથી ને?
ના બેટા, you are a very genius boy.
લોકો મને શા માટે ઠોઠ કહે છે?
બેટા, લોકો તો બોલ્યા કરે, but I know my son is a very brilliant boy.
Okay mom.
વિશ્વાસ જો રાખે તો હે નારી નારાયણી નારાયણી નારાયણી, હે નારી નારાયણી નારાયણી નારાયણી.
મારું બાળક પણ ઠોઠ છે, પણ હવે મને ખ્યાલ આવી ગયો કે હવે મારે મારા બાળક સાથે કેવી રીતે વર્તન કરવું જોઈએ.
તમારી વાત સાચી છે. આ દ્રશ્ય જોઈને મને પણ ખૂબ જ પ્રેરણા મળી છે.
અશક્ય શબ્દ માતાના શબ્દકોશમાં હોતો જ નથી, એ કુનેહપૂર્વક પુરવાર કરી બતાવ્યો એડિસનની માતા નેન્સીએ. માતા ધારે તો કશું જ અશક્ય નથી.
હા, ઠોઠ અને ગમાર કહેવાતા બાળકના જીવનમાં છવાયેલા અંધકારને.